Vadodara No Awaz ન્યૂઝમાં આપનું સ્વાગત છે. સમાચારમાં વાત કરીએ તો વડોદરામાં ભારે વરસાદના કારણે વિશ્વામિત્રી નદીની સપાટીમાં વધારો. વિશ્વામિત્રી નદીની સપાટી વધી વીસ ફૂટ થઈ. આજવા સરોવરની સપાટી વધી બસો બાર પોઈન્ટ પંદર ફૂટ થઈ. શહેરના નીચાણવાળા વિસ્તારોમાં રહેતા લોકોને સાવધ કરાયા. વિશ્વામિત્રી નદીની ભયજનક સપાટી છે છવ્વીસ ફૂટ.
ઉપરવાસનો પણ વરસાદ એટલો બધો છે, વડોદરામાં પણ પુષ્કળ વરસાદ પડી રહ્યો છે, એના લીધે વિશ્વામિત્રીનું લેવલ વધતું રહ્યું છે. આપના માધ્યમથી વડોદરા નગરજનોને એક આહવાન કરવા માગું છું કે કહેવા માગું છું કે જે નીચાણવાળો વિસ્તાર છે, કાશી વિશ્વનાથ મંદિરની સામેનો ભાગ, વિશ્વામિત્રી, રાજસ્થાન સોસાયટી, પરશુરામ ભટ્ટા, આ બધા જ લોકો તમે રાહ ન જોતા કે પાણી આવે પછી અમે જઈએ. તમે તરત જ, તમને ફાયર બ્રિગેડવાળા કે કોઈ પણ વ્યક્તિ ખસેડવા માટે આવે તો તરત જ તમે સલામત જગ્યાએ આપ નીકળી જાઓ એવી મારી આપ સૌને વિનંતી છે કે વરસાદ ખૂબ પડી રહ્યો છે, હજુ પણ વરસાદ વરસી રહ્યો છે અને વિશ્વામિત્રીનું લેવલ પણ વધવાની શક્યતાઓ ખૂબ છે. એટલે દરેક વ્યક્તિઓ પોતાના જીવ માટે અને પોતાના પરિવાર માટે સાવચેતીથી જ્યાં પાણી ભરાય છે ત્યાં સ્થળાંતર કરી લે.